ગણપતી વિસર્જન પહેલાનો વીડિયો. વાસના સોગઠી ગામે મેશ્વો ચેકડેમમાં 8 યુવકોના થયા મોત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના એક જ ગામના આશાસ્પદ 8 યુવકો મેશ્વો નદીમાં ડૂબી જતા મૃત્યુ પામ્યા. જ્યારે દુઃખદ ઘટના બનવાનું કારણ સ્થાનિકોએ કહ્યું કે જ્યારે વાસના સોગઠી ગામે મેશ્વો ચેકડેમમાં ગણપતિ બાપાના ઉમંગનો પર્વ ઉજવાઈ રહ્યો છે તે દરમિયાન ઘણા બધા યુવાનો ચેકડેમમાં નહાવા લાગ્યા હતા, ત્યારે એક છોકરો ડૂબી જતા એક બાદ એક 7 લોકો તેમને બચાવવા નદીમાં પડ્યા. જે લોકો નદીમાં ડૂબી જતા તેમનું પણ મોત થયું. 8 યુવકોમાં વિજયસિંહ સોલંકી, સિદ્ધરાજ ચૌહાણ, ચિરાગ ચૌહાણ, રાજેશસિંહ ચૌહાણ, જસપાલ ચૌહાણ, પૃથ્વીસિંહ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, યુવરાજસિંહ ચૌહાણ એમ મેશ્વો નદી કિનારે 8 લોકોના મોતથી રોકકળના દ્રશ્ય સર્જાયા. ઘટના સ્થળે દહેગામ ફાયર બ્રિગેડ તેમજ બયલ તરવૈયાની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી. 5 મૃતકોને દહેગામ સરકારી દવાખાનામાં તેમજ 3 મૃતકોને રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.